મહાશિવરાત્રિના મહાપર્વને લઈને ડુંબાલ વિસ્તારમાં આવેલ ડુંબાલ બાલાજી હનુમાનજી મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો વહેલી સવારથી જ દર્શન માટે પહોંચ્યા હતા. નમસ્કાર, આજે મહાશિવરાત્રિનો મહાપર્વ છે અને સુરત શહેરના દરેક જે શિવ મંદિરો છે ત્યાં મોટી સંખ્યામાં ભીડ ઉમટી રહી છે અને દર્શનાર્થે માટે આવી પહોંચી છે. આજે આપણે મોજૂદ છે ડુંબાલ ખાતે આવેલ જે મંદિર છે ત્યાં આપણે મોજૂદ છીએ અને ત્યાં આપણે જોઈ રહ્યા છીએ કે કેવી રીતે આ અહીં મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો આવી રહ્યા છે અને દર્શનાર્થે માટે પહોંચી રહ્યા છે. આજે મંદિરના પૂજારી છે, એમની સાથે વાત કરશું. જી મહારાજ, સૌપ્રથમ આજના પર્વ નિમિત્તે તમે શું કહેશો ભક્તો માટે?
આજે ભોલેનાથની મહાશિવરાત્રિ નિમિત્ત ભક્તોનું મહેરામણ ઉમટ્યું છે અને દર્શનાર્થીઓ ફલ, ફૂલ, બેલપત્તર, જળ લઈને આવી રહ્યા છે અને તમે જોઈ શકો છો કે અહીંયા આગળ લોકો લાઇનમાં ઊભા રહીને પૂજન કરવા માટે આવી રહ્યા છે.
આજના મહાશિવરાત્રિના મહાપર્વની શું મહિમા છે?
આજે શિવરાત્રિ ભોલેનાથની મેરેજનો દિવસ છે, એટલે આજે ભક્તગણો પૂરી રાત મંદિરમાં 12 6 4 પ્રહરની પૂજનનું બી આયોજન છે અને પૂરી રાત પૂજા ભોલેનાથને ખુશ કરવા માટે કરે છે.
આજના આ મંદિરમાં કઈ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે? કઈ કઈ જે કાર્યક્રમો થવાના છે?
સવારથી બપોર લગીન ઓમ નમઃ શિવાયની ધૂનનું આયોજન છે. સાંજે 6 વાગ્યા પછી 4 પ્રહર પૂજન છે, સાથે સંગીતમય છે. બ્રાહ્મણો, વિદ્વાન બ્રાહ્મણો દ્વારા અભિષેકાત્મક પૂજન છે.
આજની યુવા પેઢીને આ બધા મહાપર્વનું વિષય જાણવું કેટલું જરૂરી છે, જ્યારે આજે આપણે જોઈ રહ્યા છે કે આજે મહાકુંભનું પણ છેલ્લો દિવસ છે, શું કહેશો?
આજનું યંગ જનરેશન અમે જોઈ રહ્યા છે અમારા મંદિરમાં બી કે બધા યંગ જનરેશનો આરતીથી ભગવાનની આ અસીમ કૃપા છે કે યંગ જનરેશન જોડાઈ રહ્યું છે અને એ કરે એ એમના માટે સારું જ છે.